નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે રાત્રે ઓગણીસ તારીખે શુક્રવારના દિવસે બે હજાર પચીસની છેલ્લી અમાસની રાત્રે આ જગ્યાએ રાખી દેજો એક રૂપિયાનો સિક્કો. તમારા ઘરમાં રહેલા તમામ દોષો પલમાં દૂર થઈ જશે અને મિત્રો, બે હજાર છવ્વીસનું આખું વર્ષ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. તો મિત્રો, જૂના વર્ષની છેલ્લી અમાસના દિવસે રાત્રે આ જગ્યાએ છુપાછુપ એક રૂપિયાનો સિક્કો રાખી દેજો. મિત્રો, બજરંગબલીના આશીર્વાદથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તો મિત્રો, તમારી બધી ઈચ્છાઓ પૂરી થઈ જશે, કારણ કે મિત્રો, આ વર્ષની છેલ્લી અમાસ છે અને તે અમાસ ખૂબ જ ખાસ છે અને અત્યંત મહત્ત્વની છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે કેટલીક વાર મોટી મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂરી નથી થતી તે વર્ષની છેલ્લી અમાસના દિવસે આ એક રૂપિયાના સિક્કાના ઉપાયને કરવાથી પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને પણ આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ મળ્યું છે. જો મિત્રો, તમે પણ આ ઉપાયને ઓગણીસ તારીખે શુક્રવારે અમાસના દિવસે આ ઉપાય કરવા માગો છો તો પહેલાં મિત્રો, આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી મિત્રો કરજો. તો મિત્રો, આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. સાથે જ અમાવાસ્યાના દિવસે કયા કાર્યો કરવા અને કયા કાર્યો ન કરવા જોઈએ, તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. પણ મિત્રો, એના પહેલાં જો તમે પણ ચાહો છો કે માતા રાણીના આશીર્વાદ તમારા પર હંમેશા બન્યા રહે તો મિત્રો, આ અમારા વિડીયોને એક પ્યારી લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો. અને મિત્રો, તમારા પોતાના ફાયદા માટે, પોતાની ગરીબી દૂર કરવા માટે આ વિડીયોને છેલ્લે સુધી સાંભળજો, ત્યારે જ મિત્રો તમને આ વિડીયોનો લાભ મળશે. જો મિત્રો, આજે તમે વિડીયોને વચ્ચે વચ્ચેથી કાપી કાપીને જોશો તો મિત્રો, તમારા જીવનમાં તમે ક્યારેય સફળતા મળશે નહીં. તો જુઓ મિત્રો, આ દિવસ એટલો ખાસ હોય છે, એટલો મહત્ત્વનો હોય છે કે જોવામાં આવ્યું છે ક્યારેક ક્યારેક મોટા મોટા તહેવારો અને પાઠ અનુષ્ઠાનથી જે મનોકામના પૂરી નથી થતી, અમાસના દિવસે ફક્ત એક નાનકડા ઉપાય કરવાથી જ મિત્રો તમારી બધી મનોકામના પૂરી થઈ જાય છે.
અને મિત્રો, ઘણા બધા લોકોએ આ ઉપાય કર્યો પણ છે અને મિત્રો, એમને આ ઉપાય કરવાનું ફળ પણ જરૂર મળ્યું છે. જો મિત્રો તમે લોકો પણ આ ઉપાયને અમાસના દિવસે કરવા માગો છો તો તમે મિત્રો આ ઉપાયને પહેલાં સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને મિત્રો પછી કરજો. તો મિત્રો તમને આ ઉપાયનું ફળ જરૂર મળશે. અને મિત્રો આ ઉપાય કરવાથી તમારા જીવનમાં ભલે ગમે તેવી તકલીફ, દુઃખ અને સમસ્યા કેમ ન ચાલી રહી હોય, તમને મિત્રો એનું કારણ પણ નથી ખબર કે બાપુએ આ સમસ્યા મારા જીવનમાં કયા કારણથી ચાલી રહી છે, તો તેનું ગમે તે કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ હોઈ શકે છે, ગરીબી દોષ હોઈ શકે છે, શનિ દોષ હોઈ શકે છે, અથવા તો મિત્રો કોઈ પણ જાતનો મંગળ દોષ પણ હોઈ શકે છે અને પણ ઘણી જાતના દોષ હોય છે. તો મિત્રો કાંઈ પણ હોઈ શકે છે, પણ મિત્રો તમારે આ ઉપાય કરવા માટે પોતાના દોષની ખબર પાડવાની પણ કોઈ જરૂર નથી. બસ મિત્રો તમારે આ અમાસના દિવસે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય તમારે લોકોએ કરી લેવાનો છે અને મિત્રો આ ઉપાય ઘરમાં જ કરવાનો છે. તો મિત્રો હવે આપણે સમજીએ કે આ સાંભળી લેજો, એના પછી કરજો. મિત્રો તમને આ ઉપાયનું ફળ જરૂર મળશે અને આ ઉપાય કરવાથી મિત્રો તમારા જીવનમાં ભલે ગમે તેવી તકલીફ, દુઃખ અને સમસ્યાઓ કેમ ન ચાલી રહી હોય, તમને એનું કારણ પણ નથી ખબર કે આ સમસ્યા મારા જીવનમાં કયા કારણથી ચાલી રહી છે, તો એનું ગમે તે કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ હોઈ શકે છે, ગરીબી દોષ હોઈ શકે છે, શનિ દોષ હોઈ શકે છે, અથવા મિત્રો કોઈ પણ જાતનો મંગળ દોષ પણ હોઈ શકે છે. અને મિત્રો ઘણી જાતના દોષ હોઈ શકે છે, કાંઈ પણ હોઈ શકે છે. પણ મિત્રો તમારે આ ઉપાય કરવા માટે પોતાના દોષની ખબર પાડવાની પણ જરૂર નથી. બસ મિત્રો તમારે વર્ષની છેલ્લી અમાવાસના દિવસે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય તમારે કરી લેવાનો છે અને આ ઉપાય ઘરમાં જ મિત્રો કરવાનો છે, બીજે મિત્રો ક્યાંય નહીં કરવાનો. તો મિત્રો હવે આપણે સમજીએ કે માતા લક્ષ્મી પાસે બધી મનોકામનાઓ પૂરી કરાવવી હોય અને જો કોઈ પણ માતાઓ બહેનો પોતાના ઘરની સુખ શાંતિ માટે ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરવા માગે છે, તો મિત્રો ઘરની જે વડીલ માતાઓ બહેનો હશે એ આ એક રૂપિયાના સિક્કાવાળા ઉપાયને ખાસ કરીને કરે, કારણ કે માતાઓ બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરે છે તો મિત્રો એનું ફળ બહુ જ જલ્દી મળી જાય છે અને બહુ મોટું થઈને મળે છે, અથવા આને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. એમાં મિત્રો વાંધાવાળી વાત નથી. ભલે એ મોટો હોય, ભલે એ નાનો હોય, ભલે એ બાળક જ કેમ ના હોય, જે વ્યક્તિને, જે માતા બહેનને આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય સારી રીતે સમજાઈ ગયો એ વ્યક્તિ મિત્રો આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાયને અમાસના દિવસે જરૂર કરે, કારણ કે મિત્રો એને આ ઉપાયનું ફળ બહુ જલ્દી મળી જશે. અને મિત્રો કારણ કે અમાસના દિવસે ભગવાન શિવજી અને શનિદેવ મહારાજ બહુ સહેલાઈથી ખુશ થઈ જાય છે. તો મિત્રો હવે આપણે સમજીએ કે આ એક રૂપિયાના સિક્કાવાળા ઉપાયને તમારે કરવાનો કેવી રીતે છે અને આ ઉપાય કરવાનો જે સમય છે એ કયો સમય છે. તો મિત્રો અમાસના દિવસે કરવામાં આવતો આ એક રૂપિયાના સિક્કાવાળો જે ઉપાય છે એ મહત્વે સવારનો સમય હશે, વહેલી સવારનો સમય હશે, કયા સમયે હશે? સવારના સમયે હશે. બસ મિત્રો તમારે કોશિશ એક એ જ કરવાની છે કે સવારના સમયે આપણે એક આ એક રૂપિયાના સિક્કાવાળા ઉપાયને કરી લઈએ. પણ મિત્રો કોઈ કારણસર જો તમે સવારે આ ઉપાય ના કરી શકો તો મિત્રો તમારે ક્યાંક કામે જવાનું હોય અથવા બીજા કોઈ કામે કામના લીધે તમે ઉપાય ના કરી શકો તો મિત્રો તમારી પાસે પછી બીજો અને છેલ્લો મોકો રહેશે જે સાંજના સમયનો હશે, મિત્રો પ્રદોષકાળનો રહેશે. હવે મિત્રો પ્રદોષકાળનો સમય પણ ઘણા લોકોના મનમાં સવાલ ઊભો કરે છે કે મિત્રો આ પ્રદોષકાળનો સમય હોય છે એ ક્યારે, કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધી આ સમય હોય છે, જેથી અમને આ ઉપાય કરવાનો સમય ખબર પડી જાય. તો મિત્રો અમે તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો જે એક સમય હોય છે સાંજનો, એ હોય છે સાંજના છ વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યાની વચ્ચેનો મિત્રો હોય છે. મિત્રો આ સમયની વચ્ચે તમે આ ઉપાય કરશો તો તમને એ ઉપાયનું ફળ જરૂર મળશે. તો મિત્રો છ વાગ્યાથી લઈને સાંજના આઠ વાગ્યાની વચ્ચે તમે લોકો આ એક રૂપિયાના સિક્કાવાળા ઉપાયને કરી શકો છો, કારણ કે મિત્રો બે હજાર પચીસની છેલ્લી અમાસનો દિવસ છે, એ હવે પછી જીવનમાં ક્યારે પણ ફરી નહીં આવે. એટલા માટે મિત્રો જ્યારે તમને મોકો મળે મળી જાય ત્યારે તમે આ ઉપાય જરૂર કરી લેજો. તો મિત્રો આ અમાસના દિવસે બસ કોશિશ એ જ કરજો કે સમયની થોડી અંદર જ કરી લો.
પણ મિત્રો, કોઈ કારણસર જો તમે આ ઉપાય ન કરી શકો તો પછી તમે થોડો મોડો પણ કરી શકો છો. મિત્રો, આ ઉપાયનું ફળ જરૂર મળશે. બાપુએ કહ્યું કે જ્યારે પણ અમાસનો દિવસ આવે તો તમારે ફક્ત એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરવાનો છે. આનાથી મિત્રો, તમારા જીવનમાં જો ધન વૈભવની સમસ્યા ચાલી રહી છે, જો મિત્રો તમે રૂપિયા પૈસા માટે બહુ જ હેરાન રહો છો અથવા આર્થિક તંગી ચાલી રહી છે, ઘણી ઘણીવાર તમે પ્રયત્ન બહુ કરો છો, મહેનત બહુ કરો છો, પણ મિત્રો તમને ધન મળી નથી શકતું. તમે મિત્રો મહેનત કરવા છતાં પણ સફળ નથી થઈ શકતા. તમે પોતાના ધંધામાં નિષ્ફળ થઈ જાઓ છો, નોકરી મળવાના પ્રયત્નોમાં નિષ્ફળ થઈ જાઓ છો, કોઈ પણ કામમાં જો મિત્રો તમે નિષ્ફળ થઈ રહ્યા હો અથવા તો તમને પૈસાનું નુકસાન થઈ રહ્યું હોય તો મિત્રો બાપુએ કહ્યું છે કે તમારે આ નાનકડો ઉપાય ઓગણીસ અમાસના દિવસે જરૂર કરવો જોઈએ. તો ચાલો મિત્રો જાણીએ આ ખાસ ઉપાય વિશે. પણ મિત્રો એના પહેલાં મારી એક વિનંતી છે, જો મિત્રો તમે આ ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો આ અમારા વિડીયોને એક પ્યારી લાઈક કરો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. તો જુઓ મિત્રો, આ આજનો વિડીયો બહુ જ ખાસ થવાનો છે, કારણ કે મિત્રો અમાસના દિવસે કરવામાં આવતા આ ઉપાય, ખાસ ઉપાય આજે તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે. તો મિત્રો આ ઉપાય તમે તમારી તકલીફ મુજબ કરી શકો છો. મિત્રો આ ઉપાયમાં તમને ધન મેળવવાના ઉપાય બતાવવામાં આવશે, તમારી મનોકામના પૂરી કરવાના બતાવવામાં આવશે. કોઈ પણ જાતના સંકટ ચાલી રહ્યા છે, સમસ્યાઓ ચાલી રહી છે તો મિત્રો એને દૂર કરવાના ઉપાય બતાવવામાં આવશે. તો ચાલો મિત્રો જાણીએ બાપુ દ્વારા બતાવેલા સૌથી પહેલા અને સૌથી ખાસ ઉપાય વિશે. તો મિત્રો આ ઉપાય માટે તમારે સૌથી પહેલાં જરૂર પડશે એક રૂપિયાના સિક્કાની. મિત્રો હવે આ એક રૂપિયાનો સિક્કો અમાસના દિવસે આ જગ્યાએ મૂકી દેજો. મિત્રો આ એક રૂપિયાનો સિક્કાના ઉપાયથી એક મહિનામાં બની જશો કરોડપતિ. મિત્રો આજનો આ વિડીયો તમારા માટે બહુ જ ખાસ છે, ખાસ કરીને એ લોકો જે પોતાના જીવનમાં પૈસાને લઈને હેરાન છે, જેમની પાસે પૈસાની તંગી સતત બની રહે છે.
મહેનત કર્યા પછી પણ જીવનમાં સફળતા મળતી નથી અને જીવનમાં જેટલી મહેનત કરે છે એટલી મહેનતનું ફળ નથી મળતું. મિત્રો, મતલબ કે સતત ઘરમાં દેવાની સમસ્યાઓ વધી રહી છે, પૈસાની તકલીફો વધી રહી છે અને મિત્રો પૈસા ઘરમાં આવી નથી રહ્યા અથવા તો ખોટા ખર્ચે બહુ થઈ રહ્યા બહુ થઈ રહ્યો છે. તો મિત્રો, આ એક રૂપિયાના સિક્કાનો ઉપાય કરીને તમે પણ પોતાના જીવનમાંથી ગરીબીને હંમેશા માટે દૂર કરી શકો છો. મિત્રો, ગરીબાઈ ક્યારેય પાછી ફરીને નહીં આવે અને મા લક્ષ્મીની કૃપા મિત્રો તમારા પર વરસતી રહેશે. તો મિત્રો, આ એક રૂપિયાના સિક્કાનો ઉપાય ફક્ત એટલું જ નહીં કે તમારા જીવનમાં પૈસા લઈને આવશે, પણ મિત્રો પૈસાને બહુ ઝડપથી વધવા વધારવાનું કામ કરશે. અને ઉપાય એટલો સહેલો છે કે આ ઉપાયને તમે કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. બહેનો પણ કરી શકે છે, પુરુષો પણ કરી શકે છે, બાળકો પણ આ ઉપાયને કરી શકે છે. મિત્રો, એટલો સહેલો છે. આજે વિડીયોમાં ઉપાય તમારા માટે લઈને આવ્યા છીએ. અને મિત્રો, આ ઉપાય કરવામાં અલગથી તમારે કાંઈ પણ કરવાની જરૂર નથી. તો જુઓ મિત્રો, જે એક રૂપિયાના સિક્કાનો ઉપાય તમને બતાવીશું વિડીયોમાં. મિત્રો, આ વિડીયોને તમારે પૂરેપૂરો સાંભળવાનો છે, વિડીયોને છેલ્લે સુધી જોવાનો છે, જેથી મિત્રો આ ઉપાય તમને સારી રીતે સમજાઈ જાય. અને મિત્રો, સાથે સાથે અમુક એવા ઉપાય આજના વિડીયોમાં તમને બતાવવાના છીએ જેનાથી તમારી મનોકામના પણ પૂરી થઈ જશે અને તમને તમારા દુશ્મનોથી પણ છુટકારો મળી જશે. જો મિત્રો તમારા દુશ્મનો છે અથવા તો નજરદોષથી તમે બહુ જ હેરાન રહો છો, તો નજરદોષ માટે પણ આ ઉપાય આજના વિડીયોમાં બતાવવાના છીએ. તો મિત્રો, લઈને સૌથી પહેલો ઉપાય જે એક રૂપિયાના સિક્કાથી તમારે કરવાનો છે અને આ છે રોગમાંથી છુટકારો માટે. મિત્રો, મતલબ કે તમારા ઘરમાં જો કોઈ વ્યક્તિ એવી છે જે બીમાર છે, એના એની તબિયત સારી નથી થઈ રહી, તો તમારે મિત્રો આ ઉપાય કરવાનો છે. જો મિત્રો, તમારે કરવાનો શું છે, એક રૂપિયાનો સિક્કો લેવાનો છે, સાથે સાથે તમારે એક વાટકીમાં સિંધો મીઠું લેવાનું છે. હવે મિત્રો, સિંધો મીઠું અને એક રૂપિયાનો સિક્કો, આ બંને વસ્તુઓ તમારે રોગી વ્યક્તિ જે પણ તમારા ઘરમાં બીમાર છે અથવા જેની તબિયત સારી નથી રહેતી રહેતીને એના ઓશિકા પાસે તમારે મૂકી દેવાનું છે. અને મિત્રો, જ્યારે પણ એ વ્યક્તિ સૂવે છે, જ્યાં પણ એ વ્યક્તિ આરામ કરે છે, એના ઓશિકા પાસે આને મૂકી દેવાનું છે.
અને મિત્રો મૂકીને એને છોડી દેવાનું છે. આનાથી થશે શું કે મિત્રો બહુ જલ્દી એમની તબિયતમાં સુધારો થવા લાગશે અને બીમારીઓ તમારા ઘરમાંથી દૂર થવા લાગશે. તો બહુ જ સારો ઉપાય છે. જે લોકો બહુ જ બીમારીઓથી હેરાન રહે છે અથવા પૈસાની બરબાદી જેમના ઘરમાં ચાલ્યા કરે છે, તો મિત્રો આ ઉપાય પહેલો ઉપાય છે. હવે મિત્રો વાત કરી લઈએ બીજા ઉપાયની. તો બીજો ઉપાય છે, હવે મિત્રો તમને બતાવવા જઈ રહ્યા છીએ એ પણ એક રૂપિયાના સિક્કાથી જ મિત્રો એ અને આ ઉપાય કરવાથી ક્યારે પણ તમારું પર્સ સાવ ખાલી નહીં થાય. મિત્રો હંમેશા તમારા પર્સમાં પૈસા આવતા રહેશે, તમારું પર્સ પૈસાથી ભરેલું રહેશે. તો મિત્રો એમને શું કરવાનું છે? તો મિત્રો ધ્યાનથી સાંભળજો. એક રૂપિયાનો સિક્કો લેવાનો છે અને સારી રીતે તમારે સાફ કરી લેવાનો છે. સાથે સાથે મિત્રો તમારે શું કરવાનું છે, બહુ જ નાનકડી એક પીળા રંગની કોડી લેવાની છે અને મિત્રો આ એક કોડીનો સિક્કો અને આ એક કોડી તમારે પોતાના પર્સમાં રાખવાની છે. હંમેશા એને સાથે રાખો અને પછી તમે જુઓ કે તમારી પાસે પૈસા કેવી રીતે આવે છે, કેવી રીતે ટકે છે અને કેવી રીતે તમારું પર્સ પૈસાથી ભરાતું જાય છે. તો મિત્રો બહુ જ સારો ઉપાય છે. જે લોકો કહે છે કે પૈસા પર્સમાં આવતા નથી, પૈસા પર્સમાં ટકતા નથી, અથવા તો મિત્રો અમારા નસીબમાં જ કદાચ ગરીબાઈ લખેલી છે, તો જે લોકો પૈસાને લઈને બહુ જ હેરાન છે એ લોકો આ ઉપાયને જરૂર કરે. તો મિત્રો આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો આજે આટલું, ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.